ષટતિલા એકાદશી બે હજાર પચીસનું વ્રત ક્યારે રાખવામાં આવશે? જાણો વ્રતની સંપૂર્ણ વિધિ. નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, તમને આ વિડીયોમાં જણાવીશું ષટતિલા એકાદશી બે હજાર પચીસ ક્યારે છે અને વ્રતની સંપૂર્ણ વિધિ વિશે. તો મિત્રો, આ વિડીયો શરૂ કરતા પહેલાં મારી આપ સૌને વિનંતી છે કે આ વિડીયો અંત સુધી અવશ્ય સાંભળજો તથા વિડીયોને દરેક વ્યક્તિ સુધી જરૂરથી શેર કરજો અને વિડીયોને લાઈક કરી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, વિડીયોને શરૂ કરીએ. હિન્દુ ધર્મમાં દર મહિને આવતી એકાદશી તિથિને ભગવાન વિષ્ણુની પૂજા માટે એક મહત્વપૂર્ણ દિવસ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે એકાદશીનું વ્રત રાખવાથી જીવનમાં બધા દુઃખ અને કષ્ટ દૂર થાય છે અને ભક્તને મોક્ષ પ્રાપ્ત થાય છે. માઘ મહિનાના કૃષ્ણ પક્ષની એકાદશી તિથિને ષટતિલા એકાદશીનું વ્રત રાખવામાં આવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર ષટતિલા એકાદશીનું વ્રત ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા અને વ્રત રાખવાથી બધા પાપોનો નાશ થાય છે અને જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. ષટતિલા એકાદશીના વ્રતમાં તલનો ઉપયોગ અત્યંત શુભ માનવામાં આવે છે. ચાલો જાણીએ ષટતિલા એકાદશીની સાચી તારીખ, શુભ સમય, પૂજા પદ્ધતિ અને પારણા સમય. ષટતિલા એકાદશી બે હજાર પચીસ ક્યારે છે? દૈનિક પંચાંગ મુજબ માઘ મહિનાના શુક્લ પક્ષની એકાદશી તિથિ ચોવીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ સાંજે સાતને પચીસ મિનિટ વાગે શરૂ થશે અને બીજા દિવસે એટલે કે પચીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ રાત્રે આઠને એકત્રીસ મિનિટ વાગ્યે સમાપ્ત થશે. આવી સ્થિતિમાં ઉદય તિથિ અનુસાર ષટતિલા એકાદશી પચીસ જાન્યુઆરી બે હજાર પચીસ શનિવારના રોજ ઉજવવામાં આવશે. પારણાનો સમય દ્વાદશી તિથિ એ એકાદશીનો ઉપવાસ તોડવામાં આવે છે. જે લોકો પચીસ જાન્યુઆરીએ એકાદશીનું વ્રત રાખે છે તેઓ છવ્વીસ જાન્યુઆરીએ દ્વાદશી તિથિના રોજ સવારે સાતને બાર મિનિટથી નવને એકવીસ મિનિટ વાગ્યા સુધી ઉપવાસ તોડી શકે છે. ષટતિલા એકાદશીના દિવસે તલ સ્નાન, તલની પેસ્ટ, તલનું હવન, તલનું દર્પણ, તલનું ભોજન અને તલનું દાન સહિત છ રીતે તલનો ઉપયોગ કરવો પુણ્યશાળી અને ફળદાયી માનવામાં આવે છે. ષટતિલા એકાદશી બે હજાર પચીસ પૂજા પદ્ધતિ. ષટતિલા એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠો, સફેદ તલની પેસ્ટ લગાવો અને પછી પાણીમાં તલ મિક્સ કરો અને સ્નાન કરો. સ્નાન કર્યા પછી એકાદશીનું વ્રત રાખવા અને ભગવાન વિષ્ણુની પૂજા કરવાનો સંકલ્પ લો. ભગવાન વિષ્ણુને ફળો, ફૂલો, ધૂપ, દીવા અને પ્રસાદ અર્પણ કરો. એકાદશીનો ઉપવાસ કરો. ભગવાન વિષ્ણુના મંત્રનો જાપ કરો. અંતમાં ભગવાન વિષ્ણુ સહિત બધા દેવી દેવતાઓની આરતી કરો. પૂજા દરમિયાન જાણી જોઈને કે અજાણતા થયેલી કોઈ પણ ભૂલો માટે ક્ષમા માંગો. આ દિવસે રાત્રે જાગવું શુભ માનવામાં આવે છે. ષટતિલા એકાદશી બે હજાર પચીસ મંત્ર ઓમ નારાયણાય નમઃ, ઓમ હુમ વિષ્ણવે નમઃ, ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. આપકે લીએ અનુસંચિત. મિત્રો, આ વિડીયોને લાઈક શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં, જેથી ભગવાન શ્રી કૃષ્ણ અને મહાદેવની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. અને મિત્રો, તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો તિલક ગુજરાતી સ્ટોરી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. નોંધ: અહીં આપવામાં આવેલી જાણકારી વિવિધ સ્ત્રોતો જેવા કે ન્યૂઝપેપર, પંચાંગો, ઉપદેશો, ધાર્મિક માન્યતાઓ, જ્યોતિષીઓ, શાસ્ત્રોમાંથી લેવામાં આવી છે અને તમને પ્રસારિત કરવામાં આવી છે. અમારો હેતુ માત્ર માહિતી પૂરી પાડવાનો છે. તિલક ગુજરાતી સ્ટોરી ચેનલ આની ખરાઈની પુષ્ટિ કરતું નથી. કોઈ પણ સલાહને અનુસરતા પહેલાં નિષ્ણાતની સલાહ લેવી જરૂરી છે.